કોઈ પણ હોય, રાજકોટ વાસીઓને ગરબા વિના નથી ચાલતું. રાજકોટના મતદારોનો જે ઉત્સાહ છે એ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં મતદારો એકઠા થઈને પ્રથમ ગરબે રમી રહ્યા છે અને ગરબે રમ્યા બાદ તેઓ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. જે રીતે રાજકોટ શહેરમાં આ રાજકોટ લોકસભા બેઠક પર જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ઢોલ નગારા સાથે લોકો આ લોકશાહીના મહાપર્વની ઉજવણી કરી રહ્યા છે. વાત કરવામાં આવે રાજકોટના ભાગોળે આવેલા વિસ્તારની, તો કટારિયા ચોકડી પાસેની વિવિધ સોસાયટીના કુલ આઠસો જેટલા મતદારો એકત્ર થઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. વડીલો હોય, મોટેરા હોય કે તમામ પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી રહ્યા છે. આપ જોઈ શકો છો, અહીં ગાડીઓનો કાફલો જોવા મળી રહ્યો છે. એક તરફ લોકો પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આપનો કિંમતી મતનો આપે ઉપયોગ કર્યો અને મોટી સંખ્યામાં મતદાન મતદાન કરી રહ્યા છે. શું મેસેજ આપશો આપ જનતાને?
સૌ જાગૃત વ્યક્તિ, અત્યારે વોટિંગ બહુ સારું થાય છે અને બધાય બહાર નીકળી પડો અને દેશ માટે, ડેવલપમેન્ટ માટેનો જે સરકાર છે એને રચો.
ચોક્કસથી ગરબા સાથે આપ પણ મતદાન કરવા જઈ રહ્યા છો, શું સંદેશો આપશો ગુજરાતની જનતાને?
ગુજરાતની જનતાને એ સંદેશો આપવાનો છે કે રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રના નિર્માણ માટે જે આ પર્વ આવી રહ્યો છે એને પર્વ એને એને પર્વરૂપી આજ મતદાન ઉત્સવ અને પર્વ પર્વરૂપી તમે ઉત્સવ મની રહ્યા છીએ ત્યારે આ મતદાન કરવું એ જરૂરી છે અને મતદાન કરાવવું એ પણ જરૂરી છે. એટલા માટે કે આપણે રાષ્ટ્રનું નિર્માણ અને રાષ્ટ્રને જેને સોંપી રહ્યા છીએ એના માટે આપણે ઉત્સવરૂપી માહોલ કરી અને આપણે પ્રસંગરૂપી માહોલ કરી આજ માહોલરૂપી દરેક સોસાયટી અને ફ્લેટ હોલ્ડરના ભાઈઓએ ભેગા થઈને અમે એક સાથે બધા મતદાન વાતે ગાતે જઈ રહ્યા છીએ.
મતદાન વાતે ગાતે કરે. દાદા, તમે પણ આ ઉંમરે ઝૂમી ઉઠ્યા.
એસી વર્ષ, બ્યાસી વર્ષમાં, સાઠ વર્ષમાં જે કામ નથી દસ વર્ષમાં મોદી સાહેબે કરી બતાવ્યું અને હજી ક્યાં આગળ લઈ જવા માગે છે આ દેશને, એમ ધન્યવાદ દેવો પડે. અમને નહોતી ખબર હશે, હું બે ચોપડી ભણ્યો છું, અભણ છું.
પ્રધાનમંત્રીએ કામ કરેલા છે એટલો આનંદ છે.
આ ગજબ કામ કર્યું છે, આને ગજબ કામ કર્યું છે પાંચ વર્ષમાં મોદી સાહેબે, અને ક્યાં પહોંચશે હજી પાંચ વર્ષ પછી અમને એ છે. એટલે અમને રાત દી આમ થતો પેલો મત મેં દીધો છે, પેલો મત
પ્રધાનમંત્રી માટે ગરબે રમ્યા તમે આજે,
અરે પ્રધાનમંત્રી માટે ગરબે રમ્યા, એક વ્યક્તિ માટે નહીં, દેશ માટે.
દેશ માટે ગરબે તમે પણ રમ્યા, શું સંદેશો આપશો આપ?
દેશ માટે જે કર્યું છે એ બધું સારું જ કર્યું છે અને દેશ માટે બધાને લડવાનું જ છે અને જે કરે છે ને અત્યારે દેશ માટે મોદી એ બધું સારું કરે છે.
આપના શું વિચારો છે, શું સંદેશો આપશો?
પચાસ વર્ષની આઝાદીમાં અત્યાર સુધીમાં જે કાંઈ કામ નથી થયા એ કામ દસ વર્ષની પ્રધાનમંત્રી મોદી સાહેબના શાસનમાં થયા છે. આજે દેશમાં જે કાંઈ લોકશાહી પર્વની અંદર મતદાન કરવા માટે જે ઉત્સાહ છે એ મોદી સાહેબના નેતૃત્વના હિસાબે, મોદી સાહેબના કામના હિસાબે છે. મોદી સાહેબ આપણા દેશને વિશ્વના ગુરુ બનાવવા જઈ રહ્યા છે, મહાસત્તા બનાવવા જઈ રહ્યા છે. એટલા માટે આ દેશની જનતા મોદી સાહેબ છે સાથે છે અને લોકો આ વખતે સો ટકા મતદાનનો સંકલ્પ કરીને બેઠા છે. ખુશ આનંદથી, ઉત્સાહથી લોકો મતદાન કરી રહ્યા છે. એ મોદી સાહેબના સમર્થનમાં કરી રહ્યા છે.
હાલ અત્યારે રાજકોટ લોકસભા બેઠક પર એક અનેરો ઉત્સાહ મતદારોમાં જોવા મળી રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે મોટી સંખ્યામાં અમે ઉત્સાહભેર દેશના આ ચૂંટણી પર્વને અમે મનાવીશું. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.